ડભોઈ તાલુકાના ગોજાલી વસાહતમાંથી સરકારી તંત્રની પોલ ખોલતો એક કિસ્સો સામે આવ્યો છે. અહીં એક એવી અનોખી પ્રાથમિક શાળા કાર્યરત છે, જ્યાં વિદ્યાર્થીઓ કરતા સુવિધાઓ અને સ્ટાફનો બગાડ વધુ જોવા મળી રહ્યો છે. ડભોઈના ગોજાલી વસાહત વિસ્તારમાં આવેલી સરકારી શાળા અત્યારે ચર્ચાનો વિષય બની છે. શાળાની વાસ્તવિકતા જાણીને તમે પણ ચોંકી જશો. વિદ્યાર્થીઓની સંખ્યા માત્ર બે, શિક્ષકોની સંખ્યા બે, શાળાના ઓરડા ત્રણ. આ ગામની સ્થિતિ છે. દસથી બાર મકાનો છે ગામમાં, અંદાજે એકસો દસ લોકોની વસ્તી. સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે કે આટલી ઓછી વસ્તી અને માત્ર બે જ વિદ્યાર્થીઓ હોવા છતાં બે શિક્ષકો અહીં શું કરી રહ્યા છે? બે શિક્ષકોનો માસિક લાખો રૂપિયાનો પગાર સરકાર ચૂકવી રહી છે. શું આ પગાર મફત જેવો નથી? કારણ કે બે બાળકોને ભણાવવા માટે આખા સ્ટાફની જરૂરિયાત તરખીન લાગે છે. ત્રણ ઓરડા જેવી મોટી ઇમારત માત્ર બે બાળકો માટે ફાળવવી એ સંસાધનોનો વેડફાટ છે. આદિવાસી વિસ્તારના નામે અન્યાય. સરકાર આદિવાસી વિસ્તારોમાં શિક્ષણના સ્તરને ઊંચું લાવવા માટે વિશેષ બજેટ ફાળવે છે, પરંતુ ગોજાલી વસાહત જેવો કિસ્સો એ બાબત સાબિત કરે છે કે ગ્રાઉન્ડ લેવલ પર આયોજનનો ભારે અભાવ છે. શું શિક્ષણ વિભાગ આ બાબતે અજાણ છે કે પછી જાણી જોઈને સરકારી તિજોરી પર બાજ નજર નાખવા બોજ નાખવામાં આવી રહ્યો છે, તે જોવું રહ્યું. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝાક ખત્રી સાથે Satya tv News, Dabhoi.